નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6 વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ફિફ્થ ઓફ the sixth, એટલે કે છઠ્ઠાનું પાંચમું. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે એક્ટિવિટી નંબર 8 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની 7 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોયા આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. એક્ટિવિટી નંબર 8 કહે છે, એક નાની એવી પોયમ આપણને આપેલી. ચાલો પોયમ ગાવાની છે ને પોયમને ગાતા ગાતા એન્જોય કરવાની છે. Dance little baby dance up high. Dance કરવાનું કહે છે નાના એવા બાળકને. Never mind baby mother is by. કે ભાઈ નાચ નાના બાળક નાચ, ચિંતા ન કર, મમ્મી બહાર ગઈ છે. Crow and caper, caper and crow, there little baby there you go. બરોબર. પછી કહે છે up to the ceiling down to the ground. કે અપ ટુ the ceiling એટલે કે સીલિંગ સુધી, જ્યાં ઓલું હોય ને સ્લેબ ભરેલો હોય, કે ભાઈ જ્યાં રૂફ હોય, છાપરું હોય, ત્યાં સુધી ઉપર અને નીચે ગ્રાઉન્ડ સુધી, જમીન સુધી તું નાચ. ચાલો આગળ આગળ પોએમ ભણતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક નાની એપ્લિકેશન, જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપે. આગળ હું કહે છે કે backwards and forwards, round and round. આગળ અને પાછળ, બેકવર્ડ્સ એટલે પાછળની બાજુ, આ ફોરવર્ડ એટલે આગળની બાજુ, પાછળ જા આગળ જા, રાઉન્ડ એન્ડ રાઉન્ડ, ગોળ ગોળ ફેર. Then dance little baby and mother shall sing. કે તું ડાન્સ કર નાના એવા બાળક, તારા મમ્મી જે છે ગીત ગાશે. શું ગીત ગાશે? With the merry gay carol ding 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 ding. અને ટાયલરે જે છે આ નાની એવી એક રસપ્રદ રમૂજી એવી જે છે નાની એવી મસ્ત મજાની એક પોયમ લખી હતી, જે આપણે અત્યારે વાંચી. તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.